નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું પ્રકરણ નંબર 9 અઢારમી સદીના રાજકીય શાસકો તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. તો પ્રકરણ 9માં સૌથી પહેલાં છે પ્રશ્ન નંબર 1, જેની સૂચના છે નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. તો એમાં પહેલાંની અંદર જવાબ આવશે વિકલ્પ ડી, બીજામાં એ, ત્રીજામાં ડી, ચોથામાં ડી, પાંચમામાં ડી, છઠ્ઠામાં સી, ત્યાર પછી આગળ સાતમામાં સી, આઠમામાં એ, નવમામાં બી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 2, જેની સૂચના છે યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. તો એમાં પહેલી ખાલી જગ્યાની અંદર આવશે જવાબ બંદા બહાદુરે, બીજામાં સિરાજ ઉદ દૌલા, ત્રીજી ખાલી જગ્યાની અંદર શાહુ અને ચોથી ખાલી જગ્યાની અંદર બાલાજી વિશ્વનાથ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 3, જેની સૂચના છે બંધ બેસતા જોડકા રચો. તો અહીં વિભાગ અ અને વિભાગ બ આપેલા છે અને વચ્ચે એના જવાબ લખવાના છે. તો પહેલાંની સામે આવશે બી, બીજાની સામે ડી, ત્રીજાની સામે એફ, ચોથાની સામે એ અને પાંચમાની સામે આવશે સી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 4, જેની સૂચના છે નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યોમાં લખો. જેમાં સવાલ નંબર 1 છે, સવાઈ જયસિંહે કયા કયા સ્થળોએ આધુનિક વેદશાળાઓ બંધાવી હતી? તો એનો જવાબ છે સવાઈ જયસિંહે જયપુર, દિલ્હી, ઉજ્જૈન, મથુરા વગેરે જગ્યાએ આધુનિક વેદશાળાઓ બંધાવી હતી. ત્યાર પછી આગળ સવાલ નંબર 2, શિવાજીએ તેમના સમયમાં કોની કોની સાથે સંઘર્ષ કર્યો હતો? તો શિવાજીએ તેમના સમયમાં ઔરંગઝેબ સાથે સંઘર્ષ કર્યો હતો. શિવાજીએ તારાબાઈ સાથે વારસા વિગ્રહ કર્યો હતો. અંગ્રેજો સાથે પણ સંઘર્ષ કર્યો હતો. ત્યાર પછી આગળ સવાલ નંબર 3, પાણીપતનું ત્રીજું યુદ્ધ કોની કોની વચ્ચે લડાયું હતું? તો પાણીપતનું ત્રીજું યુદ્ધ મરાઠાઓ અને અહેમદ શાહ અબ્દાલી વચ્ચે ઈસવીસન 1761માં થયું હતું. આ યુદ્ધમાં અહેમદ શાહ અબ્દાલીની જીત થઈ હતી. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 5 એ, જેની સૂચના છે નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. જેમાં પહેલું છે વૈધશાળા. તો ખગોળશાસ્ત્રનું જાણવા માટેની શાળાઓ એટલે વૈધશાળા. આવી વેધશાળા સવાઈ જયસિંહે દિલ્હી, જયપુર અને ઉજ્જૈન તેમજ મથુરામાં બંધાવી હતી. ત્યાર પછી બીજું છાપામાર યુદ્ધ પદ્ધતિ. તો ઊંઘેલા અંગ્રેજોના સૈનિક પર અચાનક છાપો મારી તેમને મારી લૂંટી લઈ ગાયબ થઈ જવાની યુદ્ધ પદ્ધતિ એ છાપામાર યુદ્ધ પદ્ધતિ કહેવાય. છાપેમાર યુદ્ધ પદ્ધતિ શિવાજીની હતી. ત્યાર પછી બીજું, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. જેમાં સવાલ નંબર 1 છે, રાજા સવાઈ જયસિંહની સિદ્ધિઓ જણાવો.
તો રાજા જયસિંહે ઉજ્જૈન, મથુરા, જયપુર અને દિલ્હી વગેરે જગ્યાએ વેધશાળા બંધાવી હતી. જયસિંહ કાયદાવિદુ હતા અને ખગોળશાસ્ત્રી પણ હતા. તે પોતે જયપુરના પ્રખ્યાત રાજા હતા. ત્યાર પછી આગળ સવાલ નંબર 2, પંજાબ કેસરી રણજીતસિંહની યુદ્ધનીતિ વિશે નોંધ લખો. તો રણજીતસિંહ શીખ સામ્રાજ્યના મહાન શાસક હતા. તેમણે લાહોર, અમૃતસર, કાશ્મીર, પેશાવર અને મુલતાન વિજય મેળવી શીખ સામ્રાજ્યનો વિસ્તાર કર્યો હતો. તેમણે તેમના લશ્કરમાં યુરોપિયન સેનાપતિઓ અને સૈનિકોની નિમણૂક કરી હતી. તેમણે તેમના સૈન્યને યુરોપના દેશોના સૈન્યની જેમ અતિ આધુનિક બનાવ્યું હતું. ત્યાર પછી આગળ સવાલ નંબર 3, પેશવા બાજીરાવ પ્રથમની સિદ્ધિઓ જણાવો. તો પેશવા બાજીરાવ પ્રથમ પ્રબળ યોદ્ધા, ચતુર રાજનીતિજ્ઞ, નીડર, હોશિયાર અને મહત્વાકાંક્ષી હતા. તેણે અનેક મુઘલ પ્રદેશો જીતી લઈ મરાઠા સામ્રાજ્યનો વિસ્તાર કર્યો હતો. તેણે માળવા, ગુજરાત અને બુંદેલખંડ જીતી લીધા હતા. તેણે જંજીરાના સીદીને હરાવી તેની પાસેથી કેટલાક કિલ્લા મેળવ્યા હતા. આમ પેશવા બાજીરાવ પ્રથમે મહારાષ્ટ્રને એક મહાન મરાઠા સામ્રાજ્યમાં ફેરવી દીધું. ત્યાર પછી આગળ સવાલ નંબર 4, પાણીપતના ત્રીજા યુદ્ધના પરિણામ અને તેની અસર જણાવો. તો પાણીપતનું ત્રીજું યુદ્ધ ઈસવીસન 1761માં થયું હતું. એ યુદ્ધમાં મરાઠાઓનો પરાજય થયો હતો. મરાઠા સૈન્યના પરાજયના સમાચાર મળતા આઘાતથી પેશવા બાલાજી બાજીરાવ અવસાન પામ્યા હતા. તદુપરાંત પાણીપતના ત્રીજા યુદ્ધમાં પરાજિત બનેલા મરાઠાઓ નિર્બળ બનતા ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય થયો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 6, જેની સૂચના છે, નીચે આપેલા શાસકોને સલ્તનત કાળ, મુગલ કાળ અને અન્ય શાસકોમાં વર્ગીકૃત કરો. તો સલ્તનતકાલીન શાસકોમાં આવશે કુતબુદ્દીન ઐબક, ઇબ્રાહિમ લોદી, રઝિયા બેગમ, અલાઉદ્દીન ખિલજી, મોહમ્મદ તુગલક. મુગલકાલીન શાસકોમાં આવશે બાબર, જહાંગીર, ઔરંગઝેબ, અકબર અને શાહજહાં. અન્ય શાસકોમાં આવશે મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી, વીર દુર્ગાદાસ રાઠોડ, સંગ્રામસિંહ રાણા અને ગુરુ ગોવિંદસિંહ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 7, જેની સૂચના છે, વર્તમાન સમયમાં સરકાર દ્વારા ઉઘરાવાતા કરવેરાઓની યાદી બનાવો. તો એમાં શિક્ષણ વેરો, જમીન વેરો, મકાન વેરો, વીજળી વેરો, જકાત વેરો, રસ્તા વેરો, પાણી વેરો અને જીએસટી વગેરે કરવેરા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 7 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનું પ્રકરણ નંબર 9 પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.